નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું માનવ વિકાસાંક, હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ. માનવ વિકાસાંક શું છે? માનવ વિકાસાંક તેને કહેવામાં આવે છે કે વિકાસનો અદ્યતન નિર્દેશક માનવ વિકાસ આંક છે. આજના સમયમાં ઓગણીસો નેવુંમાં સંયુક્ત રાષ્ટ્રસંઘ વિકાસ કાર્યક્રમમાં એટલે કે યુએનડીપીમાં માનવ વિકાસ અહેવાલ જ્યારે એચડીઆર રજૂ કરવામાં આવ્યો ત્યારે એચડીઆઈમાં આર્થિક માપદંડોની સાથે બિન આર્થિક માપદંડ ઉપર પણ ભાર મૂકવામાં આવ્યો છે. એચડીઆઈ એટલે કે માનવ વિકાસાંક તૈયાર કરવામાં મહત્વની ભૂમિકામાં ભારતના અર્થશાસ્ત્રીઓનો પણ ફાળો ખૂબ જ મહત્વનો છે. જુદા જુદા દેશોમાં થતા વિકાસના પ્રયત્નોનું મૂલ્ય કરીને આ આંકને તૈયાર કરાય છે. ઓગણીસો નેવુંમાં માનવ વિકાસ આંક એટલે કે એચડીઆઈ ને માપવા માટે જે વિવિધ ન્યૂનતમ બંને મહત્તમ મૂલ્યનો ઉપયોગ થયો હતો, જેમાં બે હજાર દસમાં સુધારો કરવામાં આવ્યો છે અને પાકિસ્તાનના અર્થશાસ્ત્રી સ્વર્ગસ્થ મહેબૂબ ઉલ હક અને ભારતના નોબેલ પ્રાઇઝ વિજેતા અર્થશાસ્ત્રી અમર્ત્ય સેને તેની રચનામાં મહત્વનો ફાળો આપ્યો છે. હવે માનવ વિકાસ આંક ગણતરી કરતી વખતે તેની અંદર મુખ્ય ત્રણ બાબતને ધ્યાનમાં લેવામાં આવે છે કે અપેક્ષિત આયુષ્ય એટલે કે લોકો લાંબુ અને સ્વસ્થ જીવન કેટલું જીવે છે અને કેવું જીવે છે તે છે. બીજું છે શિક્ષણ એટલે કે જ્ઞાનનું પ્રમાણ, પુખ્ત વયના લોકોની અંદર શિક્ષણનું પ્રમાણ કેટલું છે. અને ત્રીજું છે સારું જીવન ધોરણ, કે લોકો સારું જીવન ધોરણ જીવવા માટે કેવા પ્રયત્ન કરે છે અને તેને કેવા પ્રકારની ઉપલબ્ધિઓ છે. હવે આપણે જોઈએ અપેક્ષિત આયુષ્ય એટલે કે લાંબુ અને સ્વસ્થ જીવન. એની અંદર જન્મ સમયે વસ્તીનું અપેક્ષિત આયુષ્ય કેટલું છે તેને આધારે આ આંક મુપાય છે. જો પચાસ વર્ષથી ઓછું આયુષ્ય હોય તો તંદુરસ્તીથી વંચિત ગણાય છે. જેમ આયુષ્ય આંક ઊંચો તેમ સ્થિતિ સારી માનવામાં આવે છે. એટલે આનો મતલબ એવો થાય કે અપેક્ષિત આયુષ્ય એ આરોગ્યને આધીન છે. જે દેશની અંદર સારા પ્રમાણમાં આરોગ્યની સ્થિતિ હશે તે દેશમાં લોકોનું અપેક્ષિત આયુષ્ય સારું અને લાંબુ હશે. શિક્ષણ અથવા તો જ્ઞાનનું પ્રમાણ એ આપણે એ કહેવા માંગે છે કે જ્ઞાનનું પ્રમાણ જાણવા પુખ્ત શિક્ષિતોની ટકાવારી કેટલી છે તે જાણવામાં આવે છે.
આમાં પંદર વર્ષ અને તેથી વધુ ઉંમરની વ્યક્તિના અક્ષર જ્ઞાનને ધ્યાનમાં લેવાય છે, જેમાં બે બાબતોનો સમાવેશ થાય છે, જે અહીંયા આપણે ઉલ્લેખ કરેલો છે કે સ્કૂલિંગના સરેરાશ વર્ષ અને સ્કૂલિંગના અપેક્ષિત વર્ષો દેશમાં શાળામાં કક્ષા માટે કેટલા વર્ષ અપેક્ષિત છે અને તેમાંથી બાળક શાળામાં સરેરાશ કેટલા વર્ષ ગાળે છે તેના આંક મેળવવામાં આવે છે. એટલે આપણે એવું કહી શકીએ કે પુખ્ત વયની વ્યક્તિ અથવા તો પંદર વર્ષથી અને તેનાથી વધુ ઉંમરની વ્યક્તિ છે તેની અંદર શિક્ષણનું પ્રમાણ કેટલું છે. ત્રીજું છે સારું જીવન ધોરણ. દરેક વ્યક્તિને સારું જીવન ધોરણ જીવવું એ એનો હેતુ પણ હોય છે, ઉદ્દેશ પણ હોય છે અને હંમેશા માટે તેવી આશા પણ રાખતા હોય છે. સારું જીવન ધોરણ એટલે મળતી સગવડતામાં જેમાં પીવાનું પાણી છે, આરોગ્યની સેવા છે, સેનિટેશનની સેવા છે, બાળ મૃત્યુ દર છે, ઓછા વજનવાળા બાળકોની ટકાવારી છે, માથાદીઠ દૈનિક કેલરી છે, પાંચ વર્ષથી નીચેના બાળકોનો મૃત્યુ દર છે, પ્રોટીન અને ચરબીની પ્રાપ્તિને જોવાય છે. એટલે સારા જીવન ધોરણ જીવવાની અંદર આ જે આપણે વાત કરીએ છીએ એ સુવિધાઓ કેવી છે અને કેટલા પ્રમાણમાં મળે છે એનું અહીંયા સરેરાશ કાઢવામાં આવે છે. અને સારા જીવન ધોરણનો આધાર આવક ઉપર હોય છે, એટલે કે રાષ્ટ્રીય આવક વધારે તો માથાદીઠ આવક વધારે અને માથાદીઠ આવક વધારે તો લોકો સારું જીવન જીવી શકે છે. આવકનો સૂચકાંક માથાદીઠ કાચી રાષ્ટ્રીય આવક એટલે કે જીએનઆઈ અને પીપીપી એટલે કે પર્ચેસિંગ પાવર પેરિટી સમખરીદ શક્તિના ધોરણોને આની અંદર માપવામાં આવે છે. માનવ વિકાસ આંકની મુખ્ય બાબતો એ છે કે એની અંદર ત્રણ ધોરણને આધારે ગણાતા એચડીઆઈ નું મહત્તમ મૂલ્ય એક ગણાય છે અને એચડીઆઈ નું મૂલ્ય છે તે જીરો થી એકની વચ્ચે હોય છે. જે દેશનો એચડીઆઈ એકની નજીક તે વધુ વિકસિત ગણાય છે અને તેને એચડીઆઈ માં ઊંચો ક્રમ મળે છે. જે દેશનો એચડીઆઈ એકથી દૂર તે ઓછો વિકસિત ગણાય છે, તેને એચડીઆઈ માં નીચો ક્રમ મળે છે. વર્ષ બે હજાર બાવીસમાં દુનિયાના એકસો ત્રાણું દેશોમાં એચડીઆઈમાં ઝીરો પોઈન્ટ નવસો સડસઠ આંક સાથે સ્વિટ્ઝરલેન્ડ દેશ છે તે પ્રથમ ક્રમે હતો અને ભારત દેશ છે તે ઝીરો પોઈન્ટ છસો ને ચુમ્માલીસ આંક સાથે એકસો ચોત્રીસમાં ક્રમે હતો. માનવ વિકાસ આંક માપવા માટેનું સૂત્ર અહીંયા છે. માનવ વિકાસ આંક બરાબર એક્સ નું વર્તમાન મૂલ્ય માઇનસ એક્સ નું લઘુત્તમ મૂલ્ય એના છેદમાં એક્સ નું મહત્તમ મૂલ્ય માઇનસ એક્સ નું મહત્તમ મૂલ્ય. આ હતો આપણો માનવ વિકાસ આંક. Thank you very much.